હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ટાણ ગયા ત્રણ સાડા ત્રણ થઈ ગઈ છે. નાની ચા પાણી પીધા ને અમારે જવું દવા છાંટવા. કાલનો હે ને આડાવરો થાય ને મેં બધી તૈયારી કરી લીધી. તૈયાર જાઉં દવા છાંટવા. ધાણામાં છાંટવી, ચણામાં છાંટી લીધી ને હવે એને લુગડા ધોયા ને એવું બધું કામ કર્યું હતું ને હવે એને નહોતી ગઈ હું પણ. ને થોડી આ કરે છે, ભીહુન પાણી કરે. એ કે હું ભીહુન પાણી કરી વાસળી આ બાંધી. આજે મેં આથણા કર્યા મરચાના. મામા બોરિંગ હતા ને તો મરચાં એટલે મસાલો લઈ જતા, એના બધા કર્યા. હલો, જાઉં ને
હાલો,
દવા છાંટવા. હવે એને એકલે છાંટી લીધી. હા,
હવે આને હટલી દેવા છેટું છે પાણી એ ભરે છાંટી દઈએ, જો ભર્યા રાખે પાણી.
મેં તો કીધું બે પપ કરી થઈ ગયા, છટાઈ જાય.
બે પંપ.
પોતાને આરો થાય, પપ લેવા જતા આરો થાય.
હાલો, કામ કરો મીડિયા એટલે
સાચી વાત છે. રાયતા મરચા સાના ઠામના એની પીડ્યા. ત્યાં હે ને ગરમ તેલ કરે, પછી એમાં કેરવે મૂકી દીધા, મસાલો નાખે. તાજે તાજા ખાવા હાટું થોડાક એક જ કર્યા. પછી ભાઈ છે ને તો હવે પાછા કરેલી હું વધારે. હાલો, જો અમારે ગલીનિયાન કેનિયાન ડોલ્યું બધું તૈયાર થઈ ગયું. પપ તાજે વાપર્યો ખંભે મારો પપ
લબા.
એટલા લવા છે. દવા છાંટવા જાઉં કે ના રેવા જાઉં? લુગડા તાજે હુકાય છે, પછી ફૂઈ ઉપાડેલી છે. સવારમાં એ ધો નાખ્યા કે આના જર્સી હમણાં નથી ધોઈ કે દુઃખની એ ધોવે નાખી. એટલે આ તો દીકરો બે અટાણામાં નીકળે ગા આરુસીની તેડવા. અટાણાથી ના જઈને દુકાનની બેસીએ, એની કેવી મજા નો.
મજા કોઈ ન હોય, છોકરાઓને ભણવા નહીં આરા થતું. આપણે આ કામ કરવું આરા થતું.
આ તો દીકરો કઈ અટાણાથી ના જઈને બેસીએ દુકાનની, વાહન નીકળીએ જાય જાય કરીએ દિશા.
હાલો તો જો મેં આ પૂગી ગયા દવા છાંટવા ને ધાણા લઈ વાર ઉભારા લાગે હઈ ધોર કે ખેતરથી તે કાનો મોર થઈ ગયો. ના મેરા ભાઈ છે ને નાથી જ પાણી ભરવાનું છે. એવું પાણી ભરતી જાય ને કાનો છાંટતો જાય તો ઘાઈ ઘા છટાઈ જાય. નકર તો આમ ભરવા જવું ને કરવા જવું ને તાતા પગ ભરાઈ જાય એટલી વારમાં તા. હાલો એમ જઈએ પેલા એ કાનો નથી પગ ભરી ને હું એક ડોલ ને કેની ભરી આવી એટલે પગ ભરાઈ જાય. પછી આમ પાણી વારવાનું એક રહી. ઓહો, આ તો ઊંડું પાણી ગયું. માંડવી એમ સાટતા તો માથે ભરી હતી. જોતા એક તો ડેટકો બેઠો હતો પણ પતાર્યો. જો દવા છાંટવાનું કામ ચાલુ થઈ ગયું. એક ઉથલ મારી ને એક પપનું પાણી આ પડ્યું દવાનું બધું ને વાંધી નાથી હું ભરાવતી જાય ને એ દવા છાંટતો જાય. રાણ વાવડો છે પાછો થોડો થોડો અહીં નળી હેઠી રાખે ને તો વાંધો ન આવે. ને આમાં પેલી ફેરે જ દવા છાંટીએ ધાણામાં, એક ફેરે છાંટીને બે ફેરે નેદાઈ ગયું ને ખાતર ને પાણી ને એવું ચાલે. પાણી બે જ ઘેટે ઉગે ગાય પછી. હાલો તો એવું પગ ભરાવતા દવા છટાઈ ગઈ. એવા સેલો પગ છે ને તે કાનો છાંટે. મારે એ જવું ઘેર, મારે ભીનું ટાણું થઈ ગયું ને અહીં દવાઈ છટાઈ ગઈ. એ કાનો મોટરસાઇકલ લઈને વિયો આવી છે. હજી તો એની એક પગ છાંટવાનો સેલો છાંટેલી છે ને તો હું ઘેર પૂગે જાય એટલી ઘડી આ કામ બેહું. મારે ભીહુંનું ટાણું થઈ ગયું ને હું મંડા ભાગવા. જો કાનો છે ને સેલો પગ છે ને તે છાંટે ને દી આઈથમ આવ્યો થોડોક એ ખે આવતા ઘેર પૂગીને તો દી આઈથમી જશે કાતક. હાલો તો હું એ વેલેરી ભાગવા મંડા. લબાસો થોડોક લેતી જાય, થોડોક વાર કાનો લેતો હોય છે એવું બધું છે.